હમ.
જુઓ દોસ્તો, બેટ દ્વારકાની વચ્ચે મીઠાપુર નજીક ચમત્કારી હનુમાનજી મહારાજનું મંદિર છે, જેનો ઘુમટ સુવર્ણનો છે અને સુવર્ણ છે. તો જુઓ તમે, લીલા લીલા શાકભાજી અહીંયા મળે છે. કૃષ્ણ, જો તો ખરા.
બટેકા જો.
ફ્રૂટ્સ લેવા છે, કંઈ ખાવા છે?
ઈ જ ખવાય આપણે.
હા, બીજું બીજું ખાવાનું હોય ને તો ધ્યાન નથી આપતી કા હે હે કરતી. હાલ તને કંઈક નાસ્તો કરવો છે, પણ અહીં કંઈક ઠીક ઠીક હોટલે કાંઈ નથી આડી. બટવા દૂધ કોફી ને એવું છે.
બકાલું.
બકાલું બકાલું.
કેટલા કિલોમીટર છે? પંદર કિલોમીટર હજી આખા છે બેન.
એવું છે.
હમ. કેમ ઝુમકા કાઢ નાખ્યા?
દુખે છે કાન, લે ઝુમકા કાઢ નાખી એટલે ત્યાં અત્યારે ગાડીમાં કોને દેખાડવાના છે અને કોણ જોવાનું છે? બેન તમારા કાન કેમ અડવા છે એમ તો નહીં કોઈ કે.
મેં કીધું ને.
તું તો મારી નાની નાની ભૂલું કાઢ્યાસ કરતી હો બેન, આમ બી આ બી આમ. અને આમાં રશ્મિ બેને કીધું, બેન માથું પેક કરી દે, હેર આપણને નથી રાખવાના, આ પેક કે મેં કીધું હતું ને હમણાં, બ્યુટિશિયન એ મારી યાદ છે, makeup artist, hair stylist. Hair stylist એ જ કહેવાય ને, ભલે લેતી નથી, મારે હેરસ્ટાઈલ નથી કરતી, પણ મને સજેસ્ટ કર્યા કરે, આવું હોય આવું હોય, આમ કંઈક તેમ કંઈક ફલાણું કંઈક. પંદર કિલો હશે કિલોમીટર, તો હમણાં જો દસ મિનિટમાં અહીંયા.
રસ્તો પણ ખરાબ છે બેન.
એટલે સ્લો ચલાવું દીકા. કટ કરી તો.
પાઇનેપલ લેવું. પાઇનેપલ લેવું. મજા આવે એમ.
આમાં પણ કાંટા કેટલા છે? પણ વધારે છે નહીં, આપણે કાઢ નાખે. કેટલાનું? બધું ખાવું પીવું પડે. કોણ છે અહીંયા? શું છે? એક મલાઈ વાળો ને એક પાણી વાળો. હે, આછી મલાઈ હોય એવું. અરે બેટા, તું તારે દર્શન થઈ જાય. આજે મેં માસ્ટર ખવડાવવા રોટલા લીધા છે, આપણે લીધા હો. હા, બહુ મસ્ત છે. તાર ચાખું જરીક તો બહુ મસ્ત છે. પાણી પાણી ફેર હોય. નહીં, હવે હવે જો મલાઈ ખાઈશ બેન. એ બહાર નીકળે તે ખાવાની હોય, ફૂલ એન્જોય કરવાનું હોય.
પણ તારું હગું તને હું તને ફાઈવ સ્ટાર થ્રી સ્ટાર કે ન્યા તને હું લેવા લઈ જઈશ.
મને સ્ટાર હું જ છું એટલે મારે એક સ્ટાર ની જરૂર જ નથી.
પણ આયા હું લોકલ જગ્યાએ મને ઊભી રાખી દે, બીજું ઈ કે આપણે દર્શન કરવા આવ્યા, જમવા નથી આવ્યા.
એ લોકલ જગ્યાએ ખવાય પીવાય એટલે એ વસ્તુ ધંધો હાલે ને આપણું પેટ ભરાય.
આપણે ધંધો એનો કરાવી એમ નતું કે જાય તું કે હું વીસ પચાસ પચાસ રૂપિયા બાટી દઉં એમ, તારે એક હજાર નું દાન કરતા જઈ, પણ તું મને કે ઊભી રાખ, મારે બાપ દર્શન કરવા જવું.
ચાલો બસ. આવીશ બેન.
સીતા સુકુમારી અવધ મેં.
આછી મલાઈ નો ટેસ્ટ કેવો?
ખાવા જોઈએ ને કઈ કામ કરશો?
તને ખવારું લે. આમ જો તો
હેલો હેલો
બેન, પાઇનેપલ લો.
પાઇનેપલ લીધા વગર હાલશે જ ને.
શું છે આનું?
આવી ક્યારથી મંડાણી પાઇનેપલ પાઇનેપલ.
આમાં તો સુરતમાં પચાસ પચાસ ના બે બે દે. કેમ
ઈ સુરત છે, આ બેટ દ્વારકા છે, સમજાણું? અહીં બધું મોંઘું જ હોય. ધર્મ સ્થળે હાલ આમ લેવું એટલે લઈ લે.
છૂટા છે કે ગૂગલ પે?
જો તો કઈ ઘટે. પેલા ખાવાનું એ પેલા પૈસા દીધા વગર ખાવાનું.
ઈ તો આપી દો, અહીંયાથી ક્યાં વહી જવાની છે?
લે આપી દો બસ.
બધા ફેન્સ ફરજિયાત કમેન્ટ કરજો કે રસુબેનને કેટલું ખાવાની જરૂર છે.
કેવું કીધું ને?
હેલો હેલો દોસ્તો, હેલો. ફાઇનલી હવે અમે અત્યારે બેટ દ્વારકા બોટમાં બેસવાના છે અને આ બગલા ને કૂતરા ને મીંદડા ને ગધેડા ને જેટલા અહીંયા છે ને બધા જનાવરને ધરવાના છે. એમ કે બે જનાવર એટલું ખાવાનું હારે લીધું છે. જો ને મોઘા ચાલુ જામફળ ને પાઇનેપલ ને નાળિયેર ખાવ.
લ્યો કૃષ્ણબેન
બે હજાર માં થતું હોય કરી નાખ, જા હાલ. હમણાં વિડીયો બનાવીને તને હવે ફેમસ કરી દો. કેટલા બધા જનાવર જો, કબૂતર, બગલા, કૂતરા, મીંદડા. જો બિસ્કિટ લીધા છે અમારે રશ્મિ બેને બગલાને ખવડાવો. બગલા જ છે ને?
રશ્મિતાબેન.
હા, રશ્મિતા બેન હો.
કાલ રાતે વિડીયો જોયો.
જોઈએ તો ને
હા, શિવરાજપુર જવું પછી બેટ દ્વારકા જવું.
કેટલી ટ્રાફિક છે. વિચારી છે કે અમે પ્રાઇવેટ લઈ લઈ, પ્રાઇવેટ બોટ, અને અમારે વિડીયો બનાવવાના છે, બ્લોગ બનાવવાના છે. પણ ચાર હજાર કે છે, જો હમણાં થોડા ઘણા ઓછા કરે ને તો પ્રાઇવેટ જ લેવાનો વિચાર છે. પણ નહીં થાય તો હું કેપેસિટી બહાર તો નહીં જ ભરવા દઉં બોટમાં, કારણ કે અત્યારે મારી હાજરી અહીંયા છે, મારી હાજરીમાં ગલત થવા જ નથી દેતી, આ મારો નિયમ છે. ફાઇનલી અમને અત્યારે પ્રાઇવેટ બોટ મળી ગઈ છે. આ ભાઈલો છે નાનો એવો, અને એમણે અમને કીધું કે આવી જાઓ, અને સરસ મજાનું રિઝનેબલ કરી આપ્યું છે. અને આની અંદર અમારે જે અત્યારે કરવાનું છે, શું કહેવાય, બગલાને ખવડાવવાનું છે, માછલાને ખવડાવવાનું છે, ને ઈ કામ આમાં કરવાનું છે. તો તમે બધા જોડાઈ ગયો આમાં.
માછલી ના.
મારું પાડતા નહીં મારી બેનને. હા, મારે ખોટા ખાવાની સુખ દુઃખની સાથી જ એક મારી આ બેન છે. પાટલી પર મારે એટલે તમારે બેન થી લેવી પડે, તો એ પ્રાઇવેટ કરવી પડે ને દીકા. હા, આપણે એટલે બધા ઓવર થતું એમાં જવું નથી ઓવરલોડિંગમાં, અને ઓવરલોડિંગ થવાય નહીં. વિડીયો બનાવી નાખવાનું છે. રાજ્ય સરકારને એક વિનંતી કરવાની છે કે આવા મોટા મોટા તીર્થ સ્થળે, જાહેર સ્થળોએ જે બોટિંગ હાલે છે, આજે હમણાંથી વિદ્યાર્થીઓ માટેનું બરોડામાં એક ઘટના ઘટી જ ગઈ છે, પણ આની અંદર બહુ ભરે છે, તો એના માટે કોઈ સ્ટેપ લેવા માટે નમ્ર વિનંતી. પ્રાઇવેટ બોટ અમે કરી લીધી છે, થોડા પૈસા વધારે થયા છે, પણ એના બે રીઝન હતા. એક તો મારે શૂટ કરવું હતું અને ઓવરલોડિંગ ભરેલું છે, એટલે મને એમાં બહુ કમ્ફર્ટેબલ ન લાગ્યું. એટલે મેં, રશ્મિ અને મારી સિસ્ટર, અમે ત્રણેય, મારી ફ્રેન્ડે અમે બના બોટ કરી લીધી છે પ્રાઇવેટ. અને એની અંદરના મસ્ત મજાના સીન સિનરી આવશે. અને આપણે કહીએ ને કે સમજી પ્લીઝ પ્લીઝ, હા, ત્રણેય બહેનો આવે.
આ દાના.
આની એક રીલ બનાવશે, આખી રીલ બનાવશે ઓલાને કે તો
પણ કેવી રીતે બનાવે?
તારા ફોનમાં, મનીષાના ફોનમાં આખી રીલ બનાય.
મનીષા તારા ફોનમાં બનાવી બધા.
જુઓ, સાદું ઉતાર તારામાં.
આમ જો બેન, એક એટલે એક બિસ્કિટ પડવા ન દે.
રશ્મિ મારે વાગ્યું પાઇનેપલ મારા ફોનમાં ચાલુ છે, એમાં બ્લોગ બને છે. હે પાઇનેપલ મનીષા તારામાં ઊભો વિડીયો બનાવો તો આપણે નાખવા છે.
એ બને છે આ રીતે.
ઊભો ઊભો, આડો નહીં.
ઊભો રાખો આ ફોન.
આ તો સચિન તેંડુલકર જેવું કામ છે આનું. હે
બધું સામાન લે.
હા, લે, અમે ઘરે ઘરે નક્કી કર્યું હતું. એટલે બધો તો લોટ લીધો છે માછલીને ખવડાવવા.
હે, બે ફફડા ખાઈ.
જઈ લઈ લીધો.
અને પછી ભજીયા છે.
ભજીયા ખવડાવે, ભજીયા ન ખાય.
અરે બધું ખાય.
બિસ્કિટ પડી ગયા નીચે, એ બધા લઈ લો.
કેમ ભજીયા બેન હોય છે. રિટર્નમાં ત્યાંથી પાછા લઈ લે હો.
લેશો ને? કે ખમણ ખા,
અરે બેન, જોતો એ જેમ ભજીયા તો બિચારા ખાવા.
હાથમાં ખાય.
હા, એમ બીકમાં લાગશે ના લે.
નથી આવતું, જો
એમ નો.
નથી આવતું.
આપણે છોકરાઓ કેસ કરે એવી રીતે કરે.
એની માસી ના
તને આ જ આનંદ હતો બેન, હું તને કહેતી હતી કે.
મેં કીધું આવું શું બિચાર ખાતા છે.
અરે આ બહુ ભૂખ્યા હોય બેન બિચારા.
કદાચ
હાથમાં હાથમાં ખવડાવું?
કિનારે પહોંચ્યા છીએ અમે બેટ દ્વારકાના અને બહુ મજા આવી ગઈ છે. આખી બોટમાં મારા રશ્મિબેન, મનીષાબેન સિવાય કોઈ હતું નહીં. અને આ બધા છોકરાઓ બહુ સારા છે, જેણે અમારી રીલ શૂટ કરી છે અને વ્લોગમાં પણ ઘણું બધું શૂટ કરી દીધું છે. અને ખરેખર બહુ મજા આવી,
બતકને કેમ ખવડાવ્યું?
મજા આવી, મજા આવી.
થાકી ગયા મનુ, થાકી ગયા હાવ. તઈ બરોડા બજારમાં આવેલા જતા એવું લાગે.
આ તને બરોડા ની લાગે છે?
પોતાની હોય એવું લાગે બસ.
બરોડામાં નકરી કટલેરી મળે અને અહીંયા નકરી પ્રસાદી મળે.
હેલો દોસ્તો, આ છે બેટ દ્વારકાની મેઇન બજાર, જ્યાં અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ અંદર, અને ખૂબ જ ટ્રાફિક છે. આ પ્રસાદી લેવાની છે નહીં? કે પછી ખાતી નથી ને ત્યાં આપણે ક્યાં ચાર ધામની જાત્રા આવ્યા છીએ? અમારે હાહુ હાડો થોડીક તો લેવી જ જોઈએ.
એટલે આ ચાર ધામ નું એક સ્થળ છે હો.
એ તો મને ખબર છે બાપા, દ્વારકા ચાર ધામ ને સ્થળે, પણ આપણે થોડી ચાર ધામની કરવી છે. પણ કઈ નહીં, રિટર્ન માલ પ્રસાદી લેતા જાય મારે હાહુ.
મારે વીરપુર નજીક પડી છે.
ના, અમે આજુબાજુ દેશું ને. હા, નીલા એક માળા મંગાવી છે, એક સાગરે મંગાવી છે. માળા લે એકાદ રસની.
લઉં આજ. કેવી મંગાવી છે? આવી લીસા પરાની ને?
એક એ લીસા પારન મંગાવી છે, એવી તો છે ઘરે. એક આવી લઈ લો, સાગર હટવા લઈ લો. શું છે ભાઈ માળાનું શું છે?
પચાસ.
ભગવાન સાક્ષાત શંકર ભગવાન આવ્યા હતા. અને આ લીસા પરાની છે ઈ?
સાદામાં આવશે પચાસ રૂપિયાની આવે. આ રુદ્રાક્ષ આવશે, પંચમુખી રુદ્રાક્ષ આવે, એકસો આઠ બારની માળા.
હા, લાવો એકાદી આ આપો, એકાદી હાદા પારે આપો. બેટ દ્વારકાની બજારમાં છીએ અમે અને બહુ જ ટ્રાફિક છે. આજે પૂનમ છે, કોટી પૂનમ, એટલે પૂનમ ભરવા આવેલા હોય લોકો, એટલા માટે ટ્રાફિક છે.
આ મંદિર
મંદિર
હા, બતાવી દે મુખ્ય દ્વાર.
આ છે બેટ દ્વારકા મંદિરનો મુખ્ય દ્વાર છે અને અમે ત્યાં પહોંચી ગયા છીએ. અને ચાલો હું તમને દર્શન કરાવું. જ્યાં મોબાઈલ લઈ લેશે ત્યાંથી આગળનો કોઈ સીન નહીં આવે, પણ ત્યાં સુધી હું તમને બતાવું છું. બહુ ટ્રાફિક એ છે અને ગંદકી તો દુનિયાભરની છે. નકર આટલા મોટા તીર્થ સ્થળે ગંદકી ન જ હોવી જોઈએ. ટ્રાફિક તો હોય ભાઈ, અઢારે વરણનું પબ્લિક આવતું હોય, તીર્થ સ્થળ હોય ત્યાં, પણ અહીંયા ગંદકી ખૂબ છે. સોમનાથ, કાગવડ જેવા મંદિરોમાં ક્યાંય તમને ગંદકી જોવા નહીં મળે. ખૂબ જ સ્વચ્છ અને સુંદર મંદિરો છે.
ખુલ્લું છે અંદર દર્શન?
મંદિર તો આ પણ ભવ્ય અને સુંદર છે દ્વારકાનું, પણ બહુ ગંદકી છે.
બંધ હો ગયા?
તો
બંધ હો બેન, અત્યારે આ દર્શન બંધ થઈ ગયા. સોનાની દ્વારકા જવું છે?
સોનાની રૂપાની જેટલી દ્વારકાની બધી મને બતાવી દો. ઓલી ચાર મને તું બે વાર આવી, હું તો પહેલી વાર છું.
અને મજા આવી મારા હારે?
તારી હારે મારા દીકરા મને બહુ જ મજા આવે. મહાણી હારે રહેજો મારા બાપ, નકર નહીં ભેગું થાય.
ઓકે, જો અહીંયા સોનાની દ્વારકા જો આ છે.
મનગમતા પાત્ર હારે હિમાલય કરતા હોય ને તો હાવ હળવો લાગે. આ એવું મારું પાત્ર છે. અને પ્રેમી તો પોતાના પ્રેમી હારે જાતી હોય એવું ફીલ થાય મને મારી બેન હારે હોય છે. એમાં આમ જો ને તડકો લાગ્યો છે બેનપણી હારે. જો એને પાસે આનંદ લાગી છે. હમણાં તને રેડ રેડ જોડે દે. શ્રી સોને કી દ્વારકા પાવન ધામ. દ્વારકા પાવન ધામ કેવી છે કે આ સોનાની દ્વારકા છે.
તું રહી રે મજા આવે.
અત્યારે તો દરિયાની અંદર છે, જે ઘણીવાર અવારનવાર આપણે એવા ન્યૂઝ જોતા જ હોઈએ છીએ કે જેની અંદર વૈજ્ઞાનિકો વારંવાર અવશેષો મળી આવે છે, શોધખોળ કરે છે.
જોવે સિટીમાં.
અને કહે ને કે ભાઈ ઈશ્વર હોય ને એનું પોતાનું એક અસ્તિત્વ હોય, ઈશ્વરને પોતાનું અસ્તિત્વ સાબિત ન કરવાનું હોય, કારણ કે આ હવા, પવન, પાણી, આકાશ અને આ બધી ઋતુ બદલાય એ ભગવાનની સાક્ષી છે કે ક્યાંક ઈશ્વર છે, ઈશ્વરીય શક્તિ છે, એના વગર કઈ પોસિબલ છે જ નહીં. બરાબર. અને જો અમારે રશ્મિબેન મનીષાબેન વોકિંગ કરે છે, આમ તો ઈ વોકર ઉપર ચડીને માંડ કલાક કાઢતા હશે, પણ અહીં ક્યાં જાય તેલ લેવા. તો જો મંદિર પાસે પહોંચવા આવ્યા છીએ અને
અરે અમારા બધાના ઓલા હતા ને બ્રાન્ડેડ શૂઝ, ધ્યાન રાખવા વાળા એકને ઉભા રાખ્યા.
કહે છે કે સોનાની નગરી એટલે કે સુવર્ણ મંદિર, પણ એ ટાઈપનું પેઇન્ટ કરેલું છે.
સારી વસ્તુ અહીંથી જવાનું અંદર અમે નીચે પણ ત્યાં હા ભાઈ બ્રાન્ડેડ જ છે.
હવે અંદર જોઈએ કે અંદર કેવું છે ભગવાનનું મંદિર.
અંદર એટલું બધું નહીં કરવા દે, આની અંદર ખાંચા મૂકી દે.
બધે કઈ ભવ્યથી અતિ ભવ્ય મંદિરો છે ને ભારત દેશમાં સનાતન ધર્મની શાન છે અને ખરેખર શાંતિની અનુભૂતિ થાય.
દે અહીંયા ચપ્પલ ઉતારજે.